રાધનપુર તાલુકામાં વિકાસના કાર્યો માટે જરૂરી ગ્રાન્ટની ઉણપને લઈને સ્થાનિક સરપંચો દ્વારા ધારાસભ્ય લવિંગજી ઠાકોર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખની પત્ની એવા મહિલા સરપંચના પતિ મુકેશભાઈ સોલંકીએ દાવો કર્યો છે કે ચોક્કસ ગામોને ચૂંટણીને ગ્રાન્ટ આપવામાં આવે છે, જ્યારે અન્ય ગ્રામ્ય વિસ્તારોની અણદેખી કરવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું કે ગ્રાન્ટના અભાવે અનેક ગામોમાં પાયાની સુવિધાઓ નબળી છે અને વિકાસ કાર્ય અટવાઈ ગયા છે. તેમણે ધારાસભ્ય લવિંગજી ઠાકોરને અનેક રજૂઆત કરી હોવા છતાં કોઈ હલ ન આવ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
અ, મારું નામ સોલંકી મુકેશભાઈ છે. મારું ગામ બાદરપુરા છે. અત્યારે અમારા મારી વાઈફ સરપંચ છે અને રાધનપુર તાલુકા અ, પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચના અત્યારે. અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ અ, વિકાસની જરૂર છે. તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ, ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો, દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું. પણ કોઈ લવિંગજી આ બારામાં કોઈ અ, સાંભળતા જ નથી. ખાલી હા પાડે છે કે હા, થઈ જશે ને ઓલું કરી નાખીએ. એ માલિક કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગ્રામ પંચાયતમાં આપી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માનીતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દે છે. અમુક ગામમાં ખાસ જરૂર છે, કોઈ રસ્તાની છે, કોઈ પાણીની છે, એ ગામ અત્યારે એમને એમ જ છે. તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યને શ્રીને થોડુંક કે તો દરેક ગામડાના સરપંચોને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય. એ બારામાં અમે અમારા જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆતને લેખિત કરી છે કે જેમ બને એમ ગામડામાં કાંઈ વિકાસ થાય અને લવિંગજી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય સાંભળે અને દરેક સરપંચોની ફરિયાદ સાંભળે એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ.